આજ રોજ ગોધરા તાલુકા સેવા સદન ખાતે આવેલ ગોધરા મામલાદાર કચેરી ગ્રામ્ય અને ગોધરા સિટીની આજે અમોએ વેશપલટો કરી સાથે પાંચ અરજદારો રાખી અને રાજ્ય સરકાર અને આનન નાગરિક પુરવઠા વિભાગ દ્વારા રેશન કાર્ડ સંબંધિત જે સેવાઓ પૂરી પાડવામાં આવે છે એ સેવાઓ અરજદારોને સારી રીતે મળે છે કે કેમ અરજદારો જોડે વર્તન સારી રીતે થાય છે કે કેમ તેમજ અરજદારને કોઈ વગર કારણ વિનાનો આર્થિક બોજો કોઈ સહન કરવો પડે છે એ ની તપાસ હાથ ધરી હતી આ તપાસ દરમિયાન એ ધ્યાને આવેલું કે અરજદારને જે નામ કમી કરવાનું હોય છે નામ ઉમેરું કરવાનું હોય છે જેવા તમામ જે સેવાઓ છે નામ ration card નું વિભાજન કરવાનું હોય છે તેની અંદર સામાન્ય વહીવટ વિભાગે જે પરિપત્ર કરેલો છે બે હજાર એકવીસ ની અંદર તેમજ નિયામક શ્રી આનંદ નાગરિક પુરવઠાએ પણ બે હજાર ત્રેવીસ માં ખાસ તાકીદ કરી છે કે આ જે ફોર્મ નંબર બેથી ફોર્મ નંબર નવ સુધીના કોઈ પણ કામગીરી માટે એફિડેવિડ કરવાનું થતું નથી છતાં પણ અરજદારો પાસેથી એફિડેવિડ કરાવવામાં આવે છે અને જે સરકારની સૂચના છે એ ફક્ત સ્વઘોષણા જ કરવાનું છે એફિડેવિડ કરાવવાનું નથી અને આ ની અંદર નાગરિકોએ જુદી જુદી જગ્યાએ જેમ કે સ્ટેમ્પ લેવો પડે છે પછી સ્ટેમ્પ ના જે પૈસા છે 50 થી 60 રૂપિયા લેવામાં આવે છે પછી એફિડેવિટ લખાવવું પડે છે એક્ટિવિટી માં ફોટો પાડ આમ કરીને કુલ અઢીસો રૂપિયા નો આર્થિક બોજો આવા કારણ વિના સહન કરવો પડે છે એ ધ્યાને આવેલું છે તેમજ જ સ્ટેમ્પ વેન્ડરો છે એ 50 ના સ્ટેમ્પ ના 60 રૂપિયા લે છે 100 ના સ્ટેમ્પ ના છે 120 રૂપિયા લે છે તેમજ જ જે કમ્પાઉન્ડ માં આવેલી છે એ ઝેરોક્સ ની અંદર પણ પાંચ રૂપિયાનો તો જે ભાવ લેવામાં આવે છે એક ઝેરોક્ષનો જે પણ ખૂબ જ વધુ પડતો છે સાથે સાથે નવીન રેશન કાર્ડ ઘટાવવા માટે અને રેશન કાર્ડના વિભાજન માટે એક પણ રૂપિયો લેવાનો થતો નથી ફી તરીકે છતાં પણ વીસ રૂપિયા છે એ ચલણથી ભરાવામાં આવે છે જે બિલકુલ સરકારના ઠરાવથી વિરુદ્ધનું છે ફોર્મ નંબર નવ જે ડુપ્લિકેટ છે એની અંદર જે ત્રીસ રૂપિયા લેવાના હોય છે એ રોકડથી લેવાના હોય છે છતાં પણ એ બેંકની ની અંદર મોકલી અને ચલણથી ભરાવામાં આવે છે આમાં આજના જે આ અરજદારોને પડતી જે મુશ્કેલીઓ છે મુશ્કેલીઓ બાબતે ઘણી ગંભીર પ્રકારની જે અનિયમિતતાઓ છે અને સરકારના જે ઠરાવો પરિપત્રોની વિરુદ્ધ કામગીરી થતી હોય તેવું આજે ધ્યાને આવે છે અરજદારને સરકારના નિયમ મુજબ વીસ રૂપિયાના જે અરજીના થાય છે અને ત્રણ રૂપિયાની એક ટિકિટ લગાડવાની હોય છે એટલે અંદર જ સમગ્ર કામગીરી થઈ જાય છે જો અરજદાર જાતે અરજી ભરે તો અ જ્યારે અહીંયા છે એ ત્રણસો થી પણ વધુનો જે ખર્ચો થાય છે આર્થિક બોજો સહન કરવો પડે છે જે યોગ્ય નથી આ જાતે ડોક્યુમેન્ટની અંદર પણ જે ડોક્યુમેન્ટની જેટલી જરૂરિયાત છે તેનાથી પણ વધારાના ડોક્યુમેન્ટ પણ માંગવામાં આવે છે એ પણ ધ્યાને આવે છે આ સંબંધિત જે સરકારના પરિપત્રમાં જ સ્પષ્ટ સૂચના લખેલી છે કે જો આ ઠરાવ પરિપત્રનું જો પાલન કરવામાં નહીં આવે તો સંબંધિત અધિકારી એટલે કે શ્રી નાયબ શ્રી ઓપરેટરો સ્ટેમ્પ વેન્ડરો અને પિટિશનર રાઇટરો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે Thank mm -hmm. you.